કોન્સ્ટેબલ પરમાર, ચાલો નગરમાં આપણે રાઉન્ડ મારીને આવીએ, બંદોબસ્ત ચેક કરીએ લોકડાઉનમાં શું ચાલે છે બધું. આ શું? આ કોનો ભર બજારે દરવાજો ખુલ્લો છે? ઉભા રહો પરમાર, મને જાતે જ જવા દો, ચેક કરવા દો. હલો, કોઈ છે ઘરમાં? આ દરવાજો કેમ ખુલ્લો છે? સરકારી આદેશ છે દરવાજાઓ બંધ રાખવાના, તમારો દરવાજો ખુલ્લો છે, મને અંદર આવીને ચેક કરવું પડશે. જય શ્રી કૃષ્ણ દીકરા, આ તારા દાદાને છે ને જરા ગરમી થાય છે ને એટલે દરવાજો ખુલ્લો રાખ્યો છે, એને આરામ મળે ને એટલા માટે. બાકી તમે તમારે અંદર આવીને ચેકિંગ કરી શકો છો. હા બા, મારે અંદર આવવું પડશે. હા શું, દાદા તો અહીંયા સૂતા છે. ઓ, ઠાકોરજીની સેવા છે, શ્રીનાથજીનો ફોટો છે, વૈષ્ણવ પરિવાર લાગે છે. અહીંયા શું છે? અહીંયા ચેક કરું. હા શું, માત્ર 4-5 રોટલી થાય એટલો જ લોટ છે? બાને કાંઈ જરૂર હશે, મારે એને આદરપૂર્વક પૂછવું પડશે. બા, તમને કઈ જરૂરિયાત છે? અમે એને પૂરું પાડી શકીએ એમ છે. આ પણ એક સરકારી આદેશ જ છે કે જરૂરિયાતમંદને એની જરૂરિયાત પૂરી પાડવી. ના દીકરા, ઠાકોરજીની કૃપાથી મારા ઘરમાં બધું જ છે, અમને કોઈ વસ્તુની જરૂર નથી. અભાવમાં પણ કેટલા સંસ્કાર એના ઝલકે છે. બા, એક કામ કરો, હા મારો છે ને નંબર રાખો, તમને કોઈ પણ જરૂરિયાત હોય મને જણાવજો, હું પૂરી કરીશ. કોન્સ્ટેબલ પરમાર, સંસ્કારી વૈષ્ણવ પરિવાર છે, તાત્કાલિક તમે કોરોનાની જે કીટ બનાવી છે રાશનની, એ આજે ને આજે પહોંચાડો. અને સાંભળો, ઉભા રહો, આલો 2000 રૂપિયા આ આપજો એમને, કોરોના દરમિયાન એમને કામ આવશે. હા પ્લીઝ, અને આદરપૂર્વક જજો. ડે 2. જય શ્રી કૃષ્ણ બા, કેમ છો? દાદા કેમ છે? બધું મજામાં છે? જય શ્રી કૃષ્ણ દીકરા, જય શ્રી કૃષ્ણ. તમારા ઓલા ભાઈ આવેલા એ અમને કાલે છે ને આખા મહિનાનું રાશન ભરીને ગયા છે. અને ઉભા રહેજો, હા તમારું કામ છે સાહેબ. અરે લાવો તો જરા ઓલા 2000 રૂપિયા.
લો સાહેબ, આ તમારા 2000 રૂપિયા પાછા લઈ લો. અમને વૈષ્ણવોને હક વિનાનું ન ખપે. અને આમે તે જો તમારે આપવા જ હોય ને તો ગૌશાળામાં દાન આપી દેજો, અબોધ અને મૂંગા પ્રાણીને કામ આવશે. વાહ વાહ, તમારી પારસમણી સમાજ સંસ્કારને આ રાઠોડના વંદન છે. સાચું કહું દીકરા, તું કાલે મારે ત્યાં આવેલા ને ત્યારે મારા ઘરમાં માત્ર 4 થી 5 રોટલી થાય ને એટલો જ લોટ બચ્યો હતો. મેં મારા ઠાકોરજીને ભોગ લગાવતા એટલું જ કહ્યું કે આટલું જ છે, હવે તું સંભાળી લેજે બાકીનું. અને મારા ઠાકોરજીએ સાંજ પડે એની પહેલા છે ને એક દિવસનું નહીં, એક મહિનાનું સીધું ભરીને આપ્યું. મારો ઠાકોરજી મહાન છે. અમને એમ લાગ્યું કે વર્દીવાળા ઠાકોરજીએ અમને દર્શન આપ્યા. મારા વર્દીવાળા ઠાકોરજી, તમને કોટી કોટી પ્રણામ, તમને કોટી કોટી પ્રણામ.